નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ચૂંટણીના બહિષ્કારના બેનર લાગ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતના 11 ગામમાં લોકસભાની ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા છે, જેમાં લખ્યું છે કે કોઈ પણ પ્રકારના નેતાઓએ ચૂંટણી બાબતે ગામમાં પ્રવેશ કરવો નહીં. વડોદરાના કરજણ તાલુકાના હાંડોદ ગામ સહિત 20 ગામોના ખેડૂતોને યોગ્ય વળતર મળ્યું નથી. આ એક્સપ્રેસ વે અને રેલવે કોરિડોર સહિત 3 પ્રોજેક્ટમાં ગયેલી જમીનોના વળતરની વાત છે, તેથી આ બેનર લાગ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારે પ્રોજેક્ટમાં મફતના ભાવે જમીન પડાવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાના 2000 સુધી બોલાયા ભાવ. આના વિશે વિગતથી વાત કરીએ તો હોળી પહેલા રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની ભરપૂર આવક થઈ છે, જેમાં અંદાજે 1.25 લાખ ગુણી ધાણાની આવક થઈ હતી. સારા ભાવ મળતા ખેડૂતો પણ મોટા પ્રમાણમાં ગોંડલ પહોંચી રહ્યા છે. હરાજીમાં ધાણાના ભાવ 1000થી 2026 પ્રતિમણ બોલાયા હતા, જ્યારે ધાણીનો ભાવ રૂપિયા 1100થી 2500 બોલાયો હતો. યાર્ડની બહાર 1400થી 1500 વાહનોની 6થી 7 કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં મતદાનના દિવસે રાજસ્થાનમાં રજા જાહેર. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજસ્થાન સરકારે લોકસભા ચૂંટણીના દિવસે સમગ્ર રાજ્યમાં રજા જાહેર કરી છે. રાજ્યમાં બીજા તબક્કામાં મતદાન થશે. 19મી અને 26મી એપ્રિલના રોજ મતદાન થવાનું હોવાથી તે 2 દિવસ સરકારી અને ખાનગી સંસ્થાઓ માટે રજાઓ જાહેર કરવામાં આવી છે. આનાથી રાજ્યમાં એટલે કે રાજસ્થાન રાજ્યમાં મતદાનની ટકાવારી વધશે તેવી અપેક્ષા છે. ખાનગી કંપનીએ પેડ લીવ આપવી પડશે. આ નિર્ણય પર તમારી શું પ્રતિક્રિયા છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ભારત સરકારનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે. સરકારે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના ફેક્ટ ચેક યુનિટ પીઆઈબીને કેન્દ્ર સરકારના ફેક્ટ ચેક યુનિટ તરીકે સૂચિત કર્યું છે. કેન્દ્ર સરકારે આ નિર્ણય ઇન્ફોર્મેશન ટેકનોલોજી નિયમ 2021ના નિયમ 3ના પેટા નિયમ 1ની કલમ ખની પેટા વિભાગ 5 હેઠળ લીધો છે. હવે પીઆઈબી ફેક્ટ ચેક કેન્દ્રના નિર્ણયોથી સંબંધિત તથ્યો અને પબ્લિક ડોમેનમાં ઉપલબ્ધ તેની સાથે સંબંધિત માહિતીની તપાસ કરશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સિમ કાર્ડ દુબઈ મોકલવાનું કૌભાંડ ઝડપાયું. આના વિશે વિગતથી વાત કરીએ તો દુબઈમાં આવેલી ચાઇનીઝ કંપનીઓને સુરતથી ગેરકાયદે ભારતના પ્રીએક્ટિવ સિમ કાર્ડ મોકલવાનું રેકેટ ઝડપાયું છે. બે ઇસમની 192 સિમ કાર્ડ સાથે એરપોર્ટ પરથી પોલીસે ધરપકડ કરી છે. સિમ કાર્ડના ઉપયોગ બાબતે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. અજય સોજિત્રા અને દુબઈના સહદ ફારૂકની પૂછપરછ કરતા જાણવા મળ્યું છે કે દુબઈમાં ઓનલાઈન ગેમ રમાડતી ચાઇનીઝ કંપનીઓ ભારતીય સાથે છેતરપિંડી કરવા આવા સિમ કાર્ડનો ઉપયોગ કરતી હોય છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં, જો સત્તામાં આવીશું તો સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ રદ કરીશું. આના વિશે વિગતથી વાત કરીએ તો ઇન્ડિયા ગઠબંધનનો ભાગ અને તમિલનાડુની શાસક પાર્ટી ડીએમકેએ ચૂંટણી ઢંઢેરામાં સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટને લઈને વચન આપ્યું છે. જો વિપક્ષી ગઠબંધન સત્તામાં આવશે તો સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ કાયદો રદ કરવામાં આવશે. આ ઉપરાંત મેનિફેસ્ટોમાં જમ્મુ કાશ્મીરનો સંપૂર્ણ રાજ્યનો દરજ્જો પુનઃસ્થાપિત કરવા અને ત્યાં ચૂંટણીઓ યોજવા અને નવી શિક્ષણ નીતિ 2020 રદ કરવી ઉપરાંત પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડવાનું પણ વચન આપવામાં આવ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં, આંબાને મોર ન આવતા ખેડૂતોમાં ચિંતા. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુના કારણે ખેડૂતોના પાક પર ભારે અસર થઈ રહી છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં તાલાળા, ઉના, ગીર ગઢડા અને કોડીનાર સહિતના વિસ્તારોમાં મોટી સંખ્યામાં કેસર કેરીનું ઉત્પાદન ખેડૂતો લઈ રહ્યા છે. જો કે આ વર્ષમાં બદલાતી ઋતુના કારણે કેરીને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના મતે અનેક બગીચાઓમાં 50% જ મોર આવ્યો છે, તેમજ જ્યાં વધી ઘટી કેરીઓ આવી છે તે નીચે ખરી જાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં, રાજ્યમાં ઓ નેગેટિવ બ્લડની અછત. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ઓ નેગેટિવ બ્લડની અછત સર્જાઈ હોવાના સમાચાર છે. દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તેમજ તબીબો પણ ચિંતામાં મુકાયા છે. આ એક દુર્લભ પ્રકારનું બ્લડ ગ્રુપ છે. સામાન્ય રીતે દરેક હોસ્પિટલો તેમજ બ્લડ સેન્ટરો પર ઓ નેગેટિવ બ્લડની માંગ રહેતી હોય છે. સરેરાશ દર 15 વ્યક્તિએ એક વ્યક્તિનું લોહી આ ગ્રુપનું હોય છે. આવા વ્યક્તિઓએ શક્ય તેટલું રક્તદાન કરવું જોઈએ, જેથી દર્દીઓને નવજીવન મળી શકે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં, ચીનનો વિરોધ, શ્રીલંકાએ હટાવ્યો પ્રતિબંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો ચીનના વિરોધ બાદ શ્રીલંકાએ તેના બંદર પર વિદેશી રિસર્ચ જહાજ રોકવા પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. શ્રીલંકાએ હાલમાં જ એક જર્મન સંશોધન જહાજને તેના બંદર પર રોકાવાની મંજૂરી આપી હતી, જેના પર ચીને તેના જહાજને ન રોકાવા દેતા કારણ પૂછ્યું હતું. તેના પર શ્રીલંકાએ કહ્યું કે વિદેશી જહાજો સંશોધન માટે અમારા બંદર પર રોકાઈ શકે નહીં, પરંતુ રિફ્યુલિંગ માટે રોકાઈ શકશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં, રવિવારે પણ ચાલુ રહેશે બેંક. આના વિશે વિગતથી વાત કરીએ તો 31 માર્ચ રવિવારના રોજ દેશભરમાં રજા રહેશે, પરંતુ નાણાકીય વર્ષનો અંતિમ દિવસ હોવાથી બેંકો બંધ નહીં રહે. આરબીઆઈ નોટિફિકેશન જારી કરીને આ માહિતી આપી છે. નાણાકીય વર્ષનો છેલ્લો દિવસ હોવાથી આ દિવસે તમામ વ્યવહારો પતાવવામાં આવે છે. આવકવેરા વિભાગની ઓફિસો પણ ખુલ્લી રહેશે. ઓફિસોની લાંબી વીકેન્ડની રજાઓ રદ કરતી વખતે આવકવેરા વિભાગે કહ્યું છે કે વિભાગની તમામ કચેરીઓ 29 માર્ચ, 30મી માર્ચ અને 31 માર્ચે ખુલ્લી રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં, પોલીસ ભરતી પર હાઈકોર્ટ નારાજ. આના વિશે વિગતથી વાત કરીએ તો તાજેતરમાં ગુજરાત રાજ્યમાં ગુજરાત પોલીસની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં હાઈકોર્ટે રાજ્ય સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલી સુઓ મોટો એફિડેવિટ ફગાવી છે. આ સાથે જ કોર્ટે સરકારને નવી એફિડેવિટ ફાઇલ કરવા આદેશ પણ કર્યો હતો. નોંધનીય છે કે ગુજરાત રાજ્યમાં ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબીમાં 970 જગ્યાઓ ખાલી છે, એસઆરપીએફમાં 4500 જગ્યાઓ ખાલી છે, પોલીસમાં 23,516 જેટલી જગ્યાઓ ખાલી છે. તેથી હાઈકોર્ટે પૂરતી જગ્યાઓ પર ભરતી જાહેર ન કરાતા રાજ્ય સરકારને ટકોર કરી હતી.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં તો 75 રૂપિયામાં મળશે પેટ્રોલ. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારે હાલમાં જ પેટ્રોલ અને ડીઝલ 2 રૂપિયા સસ્તું કર્યું હતું. હવે તામિલનાડુના શાસક પક્ષ ડીએમકેએ તેના ઘોષણાપત્રમાં જાહેરાત કરી છે કે જો તેની પાર્ટી લોકસભાની ચૂંટણીમાં વધુ બેઠકો જીતશે તો પેટ્રોલની કિંમત 75 રૂપિયા અને ડીઝલની કિંમત 65 રૂપિયા પ્રતિ લીટર કરશે. હાલ ચેન્નાઈમાં પેટ્રોલ 100 રૂપિયા અને ડીઝલ 92 રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. ડીએમકે તમામ પરિવારોને રૂપિયા 500માં ગેસ સિલિન્ડર આપવાની પણ જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વિકસિત ભારતવાળા મેસેજ પર ચૂંટણી પંચનો પ્રતિબંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભા ચૂંટણીને ધ્યાને રાખીને કેન્દ્ર સરકાર દ્વારા સામાન્ય લોકોને મોકલવામાં આવતા વિકસિત ભારત નામના વોટ્સએપ મેસેજ સામે ચૂંટણી પંચે લાલ આંખ કરી છે. ચૂંટણી પંચે આ અંગે ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયને નોટિસ પણ પાઠવી છે. પંચે કહ્યું કે આચારસંહિતા લાગુ થયા પછી પણ જો લોકોને વિકસિત ભારત સંબંધિત મેસેજ જઈ રહ્યા છે તો તેને તાત્કાલિક રોકી દેવા જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દેશના રમકડા ઉદ્યોગમાં વૃદ્ધિ. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતમાં રમકડા ઉદ્યોગમાં વૃદ્ધિ જોવા મળી છે. એક રિપોર્ટ અનુસાર દેશના રમકડાની નિકાસમાં 239%નો ઉછાળો આવ્યો છે. આયાત 52% ઘટી છે. તેની પાછળના મુખ્ય કારણોમાં બીઆઈએસ નિયમો, સ્થાનિક ઉત્પાદનોને રક્ષણ તેમજ કસ્ટમ ડ્યુટી છે. આઈએમઆરસીના જણાવ્યા અનુસાર દેશનું રમકડાનું બજાર 14,000 કરોડ રૂપિયા છે, જે વર્ષ 2032માં વધીને 36,000 કરોડ રૂપિયા થઈ જશે. હાલ દેશમાં વિવિધ 6,000 કારખાનાઓમાં રમકડાનું ઉત્પાદન થઈ રહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં બેંકો 3 દિવસ બંધ રહેશે. આના વિશે વિગતથી વાત જાણીએ તો 25મી માર્ચે દેશભરમાં હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવશે, જ્યારે 23મી માર્ચે ચોથો શનિવારે રજા રહેશે અને 24મી માર્ચે રવિવારે રજા રહેશે. આવી સ્થિતિમાં બેંકોમાં 3 દિવસ સુધી કોઈ જ કામકાજ નહીં થાય. આવી સ્થિતિમાં જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ કામકાજ હોય તો તે પહેલાંથી જ કરી લેજો. જો કે ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ સુવિધા ચાલુ રહેશે. આ સાથે 23મી માર્ચથી 25મી માર્ચ સુધી શેર બજારમાં કોઈ કારોબાર નહીં થાય. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ભાવનગર માર્કેટ યાર્ડ 9 દિવસ સુધી રહેશે બંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા આગામી દિવસોમાં આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને માર્કેટિંગ યાર્ડનું કામકાજ બંધ રહેશે. આગામી દિવસોમાં ઢેબરા તેરસ, હોળી ધૂળેટી તથા માર્ચ એન્ડિંગને કારણે 23મી માર્ચથી 31મી માર્ચ સુધી માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખેડૂતોને મુશ્કેલી ના પડે તે માટે માર્કેટના સેક્રેટરી અરવિંદભાઈએ આ વાત જણાવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં લોકસભા ચૂંટણીને કારણે મોટી પરીક્ષા મોકૂફ. આના વિશે વિગતથી જાણીએ તો યુપીએસસી પ્રિલિમિનરી પરીક્ષા લોકસભા ચૂંટણીને કારણે મોકૂફ રાખવામાં આવી છે. આ પરીક્ષા હવે 16મી જૂન 2024ના રોજ લેવામાં આવશે. અગાઉ તે 26મી મેના રોજ આયોજિત થઈ હતી. આયોગે તેની વેબસાઇટ પર આ માહિતી શેર કરી છે. વેબસાઇટ પર જાહેર કરવામાં આવેલી માહિતીમાં લખવામાં આવ્યું છે કે સિવિલ સર્વિસીસ પ્રિલિમિનરી પરીક્ષા 26મી મેથી 16મી જૂન સુધી સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં હોંગકોંગમાં નવો સુરક્ષા કાયદો પસાર. આના વિશે વિગતથી જાણીએ તો હોંગકોંગમાં નવો રાષ્ટ્રીય સુરક્ષા કાયદો પસાર કરવામાં આવ્યો છે. સરકાર સામે અસંમતિ દર્શાવનારાઓ વિરુદ્ધ આ કાયદો લાવવામાં આવ્યો છે. વિધાનસભા અધ્યક્ષે કહ્યું કે કાયદો પસાર થવો એ હોંગકોંગના ઇતિહાસમાં એક ઐતિહાસિક ક્ષણ છે. નવા કાયદા હેઠળ રાજદ્રોહ અને નાના ગુનાઓ માટે પણ ઘણા વર્ષોની જેલ થઈ શકે છે. એવી કેટલીક જોગવાઈઓ છે જે વિશ્વના કોઈપણ ખૂણામાં આચરવામાં આવેલા ગુનાહિત કૃત્યો માટે કાર્યવાહીની મંજૂરી આપશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રશિયા અને યુક્રેન યુદ્ધને કારણે ઈંધણ પર વધી મુશ્કેલી. આના વિશે વિગતથી વાત કરીએ તો યુક્રેન અને રશિયા વચ્ચે વધી રહેલા યુદ્ધને કારણે ઈંધણની કિંમતો લગભગ 2% વધીને 4 મહિનાની ઊંચી સપાટીએ પહોંચી ગઈ છે. નિષ્ણાંતોના મતે ક્રૂડ ઓઇલના ભાવ 90 ડોલરને પાર કરી શકે છે. આ સિવાય ચીન અને અમેરિકામાં આર્થિક વૃદ્ધિને કારણે વધતી માંગને કારણે કાચા તેલની કિંમતમાં વધુ વધારો થઈ શકે છે. આવી સ્થિતિમાં ભારતમાં ચૂંટણી પછી તરત જ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દેશભરના આઈફોન અને આઈપેડ વપરાશકર્તાઓ માટે એલર્ટ. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારની ઇન્ડિયન કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે સમગ્ર દેશમાં એલર્ટ જાહેર કર્યું છે. ટીમે વપરાશકર્તાઓને ચેતવણી આપતા કહ્યું કે એપલ આઈઓએસ અને આઈપેડ ઓએસમાં ઘણી ખામીઓ જોવા મળી છે. આ ખામીનો લાભ લઈને હેકર્સ મોબાઈલ અને આઈપેડ વપરાશકર્તાની વ્યક્તિગત માહિતી અને સંવેદનશીલ ડેટાને એક્સેસ કરી શકે છે. આ પ્રકારની ખામી iPhone 8, iPhone 8 plus, iPhone XS અને આઈપેડ પ્રો 12.9માં જોવા મળી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દુનિયા માટે રેડ એલર્ટ, વિનાશ તરફ આગળ વધી રહી છે પૃથ્વી. આના વિશે વિગતથી વાત કરીએ તો યુનાઇટેડ નેશનના રિપોર્ટ અનુસાર વર્ષ 2014થી વર્ષ 2023 અત્યાર સુધીનો રેકોર્ડ સૌથી ગરમ દશક હતો. સંયુક્ત રાષ્ટ્રના વિશ્વ હવામાન સંગઠન મુજબ આ 10 વર્ષોમાં ગરમીએ મહાસાગરોને પ્રભાવિત કર્યા છે. ગ્લેશિયર્સ પરથી રેકોર્ડ સ્તરે બરફ ઓગળ્યો છે. યુનાઇટેડ નેશનના વડા એન્ટોનિયો ગુટરેસે કહ્યું કે આપણી પૃથ્વી ઝડપથી વિનાશ તરફ આગળ વધી રહી છે. તેમણે કહ્યું કે આ સમાચારને વિશ્વ માટે રેડ એલર્ટ તરીકે જોવા જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચારમાં જાહેર થઈ ગુજકેટની પરીક્ષાની તારીખ. આના વિશે વિગતથી વાત કરીએ તો ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે એન્જિનિયરિંગ, ફાર્મસી, વેટરનરી અને એગ્રીકલ્ચરમાં પ્રવેશ માટે લેવાતી ગુજકેટની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. આગામી 31 માર્ચ 2024ના રોજ આ પરીક્ષા લેવામાં આવશે, જેમાં 1,37,000થી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. અમદાવાદમાં 70 અને રાજકોટના 49 સહિત રાજ્યના દરેક જિલ્લા મથકોએ આ પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષાનો સમય સવારે 10થી બપોરે 4 વાગ્યા સુધીનો રહેશે, જેમાં વચ્ચે 1 કલાકનો બ્રેક મળશે અને હાલ હોલ ટિકિટ પણ ડાઉનલોડ થવાનું શરૂ થઈ ચૂક્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં 1 એપ્રિલથી વધી જશે 800 દવાઓના ભાવ. આના વિશે વિગતથી વાત કરીએ તો 1 એપ્રિલથી સામાન્ય માણસને મોટો ઝાટકો લાગવાનો છે, કારણ કે 1 એપ્રિલથી 800 દવાના ભાવમાં વધારો થશે. તેમાં પેનકિલર્સ, એન્ટીબાયોટિક્સ અને એન્ટી ઇન્ફેક્શન દવાઓનો સમાવેશ થાય છે. આ પહેલા વર્ષ 2022માં દવાઓની કિંમતમાં 10થી 12 ટકાનો વધારો થયો હતો. હવે સરકારે જથ્થાબંધ ભાવ સૂચકાંકમાં ફેરફાર કર્યો છે. ફાર્માસ્યુટિકલ કંપનીઓનું કહેવું છે કે દવાઓની ઉત્પાદન કિંમત સતત વધી રહી છે. આવી સ્થિતિમાં ભાવ વધારાથી થોડી રાહત મળશે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ભારે વિરોધ, રાતોરાત પરત ખેંચવો પડ્યો આ નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો ફૂડ ડિલિવરી સર્વિસ કંપની ઝોમેટોએ રાતોરાત પ્યોર વેજ ફ્લીટનો નિર્ણય પાછો ખેંચવો પડ્યો છે. કંપનીએ જાહેરાત કરી હતી કે વેજ ગ્રાહકોને ફૂડ ડિલિવરી કરતા ડિલિવરી બોય ગ્રીન બોક્સ રાખશે અને ગ્રીન ટી શર્ટ પહેરશે. આ નિર્ણયની ટીકા કરતા વપરાશકર્તાઓએ કહ્યું કે અમારે અમારી સોસાયટીને નથી જણાવવાનું કે આજે અમે વેજ ખાધું છે કે નોનવેજ. લોકોના વિરોધને કારણે કંપનીના સીઈઓએ આ નિર્ણય પાછો ખેંચી લીધો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં બોટનો ક્યુઆર સ્કેન કરો અને મળશે તમામ માહિતી. આના વિશે વિગતથી વાત કરીએ તો ઘૂસણખોરી અટકાવવા દ્વારિકા પોલીસે ઓપરેશન ક્લિક શરૂ કર્યું છે. દ્વારિકાના 4000 અને સલાયા બંદરના 600 જેટલી બોટ પર ક્યુઆર કોડ લગાવવામાં આવ્યો છે. કોડને સ્કેન કરતાની સાથે જ પોલીસ તેમજ નેવીના અધિકારીઓ બોટ અંગેની સંપૂર્ણ વિગતો મેળવી શકશે. ડ્રગ્સની હેરફેર તેમજ અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ પર પણ લગામ રાખી શકાશે. ગુજરાતમાં સૌથી મોટો દરિયા કિનારો દેવભૂમિ દ્વારકા જિલ્લાને મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં શાળાનો સમય બદલતા વાલીઓમાં રોષ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગાંધીનગરની સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વાલીઓએ વિરોધ કર્યો છે, કારણ કે સંચાલકોએ શાળામાં ધોરણ 1થી 8માં સમય બદલ્યો છે. તેમણે ગુજરાતી માધ્યમમાં સમય બપોરનો કર્યો છે. સંચાલકોએ વાલીઓ સાથે ચર્ચા કર્યા વિના જ આ સમય બદલ્યો છે, તેથી વાલીઓ ગુસ્સે છે. પહેલા શાળાનો સમય સવારનો હતો. જો શાળાના સમયમાં ફેરફાર નહીં થાય તો વાલીઓએ બાળકોને સરકારી શાળામાં ભણાવીશું તેમ જણાવ્યું હતું. ત્યારબાદના અગત્યના સમાચારમાં રોહિંગ્યા મુસ્લિમોને ભારતમાં સ્થાયી થવાનો અધિકાર નથી. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારે રોહિંગ્યા મુસ્લિમો સંબંધિત કેસને લઈને સુપ્રીમ કોર્ટમાં કહ્યું કે ગેરકાયદે રોહિંગ્યા મુસ્લિમ ઇમિગ્રન્ટ્સને ભારતમાં સ્થાયી થવાનો કોઈ અધિકાર નથી. ભારતમાં તેમનું રહેવું દેશની સુરક્ષા માટે જોખમી છે. ભારત યુએનએસઆરસીના શરણાર્થી કોડને માન્યતા આપતું નથી, જે અંતર્ગત કેટલાક રોહિંગ્યા મુસ્લિમો ભારતમાં શરણાર્થીનો દરજ્જો મેળવવા દાવો કરી રહ્યા છે. તેમની સામે ફોરેનર્સ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વૈશ્વિક ધનિકોની યાદીમાં ગૌતમ અદાણી 15મા સ્થાને પહોંચ્યા. આના વિશે વિગતથી જાણીએ તો શેરબજારમાં ઘટાડાને કારણે અદાણી ગ્રુપના માલિક ગૌતમ અદાણીને મોટું નુકસાન થયું છે. તેમની કંપનીના શેરના ભાવમાં થયેલા ઘટાડાને કારણે 24 કલાકમાં તેમની નેટવર્થમાં રૂપિયા 17,000 કરોડનો ઘટાડો થયો છે, જેના કારણે તે વિશ્વના સૌથી ધનિક લોકોની યાદીમાં 12માંથી 15મા સ્થાને આવી ગયા છે. હાલમાં તેમની નેટવર્થ 95.6 બિલિયન ડોલર છે. આ યાદીમાં મુકેશ અંબાણી 110 બિલિયન ડોલરની સંપત્તિ સાથે 11મા સ્થાને છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં નિયમ ભંગ બદલ આવશે ઈ મેમો. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં 20થી વધુ નિયમોનો ભંગ કરવા બદલ ઈ મેમો આવશે. રેડ સિગ્નલનો ભંગ કરવો, ચાલુ વાહને મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો, રોંગ સાઈડમાં ચાલવું, સીટ બેલ્ટ ન બાંધવો, હેલ્મેટ ના પહેરવું, ત્રણ સવારી લઈને વાહન ચલાવવું, નો પાર્કિંગ સ્થળે વાહન પાર્ક કરવું તેમજ ભારે વાહનો શહેરમાં ચલાવવા, બીઆરટીએસના ટ્રેક પર ચાલવું, જાહેર રસ્તા પર થૂકવું, જાહેર રોડ પર કચરો ફેંકવો, ભારે વસ્તુઓ કવર કર્યા વગર લઈ જવી, ગેરકાયદે દબાણો કરવા સહિતના નિયમ ભંગ બદલ ઈ મેમો આવશે.